ક્રિકેટર યુઝવેન્દ્ર ચહલ અને કોરિયોગ્રાફર ધનશ્રી વર્માના છૂટાછેડા થઈ ગયા છે. છૂટાછેડા પછી તે પહેલીવાર મુંબઈમાં એક કાર્યક્રમમાં જોવા મળી હતી. આ દરમિયાન પેપારાઝી છૂટાછેડા પર તેની પ્રતિક્રિયા જાણવા માંગતા હતા, પણ ધનશ્રી કંઈ પણ કહેવાનું ટાળતી હોય તેવું લાગતું હતું. ખરેખરમાં, ધનશ્રી તેના નવા મ્યુઝિક વિડિયોના પ્રમોશન માટે ટી સિરીઝની ઓફિસ પહોંચી હતી. ત્યાં હાજર પેપ્સને પોઝ આપતી વખતે તેને પૂછવામાં આવ્યું કે શું તે ચહલ સાથેના છૂટાછેડા વિશે કંઈ કહેવા માંગે છે? આ સાંભળીને તેણે હસીને ઇશારામાં ના કહ્યું. પછી તે પેપ્સને પહેલા ગીત સાંભળવાનું કહે છે. પેપ્સ પણ ધનશ્રીના ગીતના વખાણ કરે છે અને કહે છે કે તેનું ગીત ટ્રેન્ડિંગમાં છે. ધનશ્રી આ માટે ભગવાનનો આભાર માને છે. ચહલ અને ધનશ્રીના છૂટાછેડા આખરે વીસ માર્ચે થઈ ગયા. તે જ દિવસે ધનશ્રીનો નવો મ્યુઝિક વિડિયો લોન્ચ થયો, જેના શબ્દો તેના પતિના એક્સ્ટ્રા મેરિટલ અફેર વિશે છે. પોસ્ટ પહેલા ચહલની બેવફાઈ તરફનો ઇશારો. આ ગીતનો વિડિયો પોસ્ટ કરતી વખતે ધનશ્રી વર્માએ ઇન્સ્ટાગ્રામ પર એક કેપ્શન લખ્યું હતું, જેના પછી ઘણી અટકળો લગાવવામાં આવી રહી છે. ધનશ્રી વર્માએ પોતાનું ગીત શેર કરતા કેપ્શનમાં લખ્યું છે, "અબ દેખાજી દેખાજી, ગીતને તે વાતો કહેવા દો જે તમે ખુલ્લેઆમ કહી શકતા નથી." આ પોસ્ટ પછી ચાહકો અનુમાન લગાવવા લાગ્યા, શું આ ચહલની બેવફાઈ તરફનો ઇશારો છે કે પછી માત્ર એક સંયોગ છે? ધનશ્રીની આ પોસ્ટ બાદ હવે ફેન્સ તરફથી મિશ્ર પ્રતિક્રિયાઓ આવી રહી છે. આ ઉપરાંત તેમણે ઇન્સ્ટાગ્રામ પર ચાહકોની એક પોસ્ટ શેર કરી છે, જેનું કેપ્શન ક્રિપ્ટિક છે. કેપ્શનમાં ગીત વિશે વાત કરતાં કહેવામાં આવ્યું છે કે લાઈફ ઇમિટેટિંગ આર્ટ, એટલે કે જીવન કલાની નકલ છે. આના પર ચાહકો અનુમાન લગાવી રહ્યા છે કે આ ગીત છૂટાછેડા પાછળના વાસ્તવિક કારણ તરફ ઇશારો કરી રહ્યું છે. ધનશ્રી વર્માએ છૂટાછેડા પર પ્રતિક્રિયા આપી. હાલના દિવસોમાં ધનશ્રી તેના ગીત દેખાજી દેખા મૈનને પ્રમોટ કરવા દરમિયાન જ્યારે તે પેપારાઝીની સામે આવી તો તેને પૂછવામાં આવ્યું કે તમારી ગઈકાલ વિશે તમારે શું કહેવું છે? આ અંગે પ્રતિક્રિયા આપતા તેણે કશું કહ્યું નહીં. તેણે પોતાના હાથથી ઇશારો કરીને નકારી કાઢ્યું કે તે આ વિશે કંઈ પણ કહેવા માંગતી નથી. જો કે ચહલ સાથે ધનશ્રી તેના છૂટાછેડા વિશે ખુલીને વાત નથી કરી રહી, પરંતુ આ ગીત દ્વારા તે ચોક્કસપણે ઘણું વ્યક્ત કરી રહી છે. ચહલ ધનશ્રીના છૂટાછેડા થઈ ગયા. કાયદાકીય પ્રક્રિયા પૂર્ણ થતાં ચહલ ધનશ્રીના લગ્ન સત્તાવાર રીતે તૂટી ગયા છે. અહેવાલો અનુસાર ધનશ્રીને છૂટાછેડાના સમાધાનના ભાગરૂપે ચાર દશાંશ સાત પાંચ કરોડ રૂપિયા ભરણપોષણ તરીકે મળ્યા છે. જો કે હજુ સુધી બંનેમાંથી કોઈએ આ અંગે કોઈ જાહેર નિવેદન આપ્યું નથી. કોરોના દરમિયાન ચહલ અને ધનશ્રી મિત્રો બન્યા. ચહલે ડાન્સ શીખવા માટે વર્માનો સંપર્ક કર્યો હતો, ત્યારબાદ બંને મિત્રો બન્યા અને પ્રેમમાં પડ્યા. તેમના લગ્ન અગિયાર ડિસેમ્બર બે હજાર વીસના રોજ થયા અને તેઓ અઢી વર્ષ સુધી સાથે રહ્યા. તેઓ બે હજાર બાવીસમી અલગ રહેતા હતા.